નમસ્કાર, Newsroom Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાત કરવી છે સરકાર મહિલાઓ માટે સ્કૂટી ખરીદવા છેતાલીસ હજારની સહાય આપે છે, તો કેવી રીતે આપશે, કેવી રીતે ઓનલાઈન અરજી કરવી, જાણો ફોર્મ કેવી રીતે ભરવું, સાચી હકીકત તમને હું આ વિડીયોમાં જણાવવાનો છું. પૂરેપૂરો વિડીયો જોશો એટલે સહાયની માહિતી તમને સમજાઈ જશે અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઇલેક્ટ્રિક સ્કૂટી સબસિડી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને પર્યાવરણને અનુકૂળ વાહનનો પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વાહન સબસિડી યોજના અમલમાં છે. આ યોજના હેઠળ મહિલાઓને નવું ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા માટે કુલ રૂપિયા સેતાલીસ હજાર સુધીની સબસિડી મળવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ નિર્ણયથી કામકાજ કરતી મહિલાઓ, વિદ્યાર્થીઓ અને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને મોટો ફાયદો થવાનો છે. આ યોજના હેઠળ સરકાર ઇલેક્ટ્રિકલ વાહન ખરીદતી મહિલાઓને સીધી નાણાકીય સહાય આપે છે. પેટ્રોલના વધતા ભાવ અને પ્રદૂષણ ઘટાડવાના હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. મહિલાઓ માટે ખાસ વધારાની સબસિડી આપવામાં આવે છે, જેથી તેઓ સરળતાથી ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદી શકે. રૂપિયા સેતાલીસ હજારની સબસિડી કેવી રીતે મળે છે? આ સબસિડી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સહાય મળીને આપવામાં આવે છે. તેમાં વાહનની કિંમત, બેટરી ક્ષમતા અને મંજૂર મોડલ આધારે રકમ નક્કી થાય છે. મહિલાઓ માટે મહત્તમ લાભ રૂપિયા સેતાલીસ હજાર સુધીનો હોઈ શકે છે. આ યોજનામાં કોને મળશે લાભ? આ યોજના ખાસ મહિલાઓ માટે બનાવવામાં આવી છે. અરજી કરનાર મહિલા ભારતની નાગરિક હોવી જોઈએ અને તેની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જરૂરી છે. ઇલેક્ટ્રિક સ્કૂટર નવી ખરીદી હોવી જોઈએ અને સરકાર દ્વારા મંજૂર મોડલમાંથી જ લેવાયેલી હોવી જોઈએ. હવે દર્શક મિત્રો, અરજી કરતા પહેલા કઈ કઈ બાબત આપણે ધ્યાનમાં રાખવી જોઈએ એ પણ તમને સંપૂર્ણ માહિતી આપી દઉં. અરજી કરતા મહિલા હોવી ફરજિયાત છે. વાહન નવી ખરીદીનું હોવું જોઈએ. આધાર કાર્ડ અને બેંક ખાતું ફરજિયાત હોવું જોઈએ. સબસિડી માટે મંજૂર ઇલેક્ટ્રિક સ્કૂટર જ લેવો. એક વ્યક્તિને એક જ વખત લાભ મળે છે. મહિલાઓ ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદ્યા બાદ સત્તાવાર પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી દરમિયાન આધાર વિગતો, બેંક ખાતાની માહિતી અને વાહન ખરીદીના બિલ અપલોડ કરવાના રહેશે. ચકાસણી પૂર્ણ થયા બાદ સબસિડીની રકમ સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. હવે મિત્રો, ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવાના ફાયદા. ઇલેક્ટ્રિક સ્કૂટર ચલાવવાનો ખર્ચ બહુ ઓછો હોય છે, પેટ્રોલની જરૂર નથી, મેન્ટેનન્સ ઓછું પડે છે અને પ્રદૂષણ પણ થતું નથી. મહિલાઓ માટે રોજિંદા પ્રવાસમાં આ સ્કૂટર ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે.
હવે આપણને ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા રાજ્ય સરકાર કેટલી સહાય આપે છે અને કેન્દ્ર સરકાર કેટલી સહાય આપે છે? તો કેન્દ્ર સરકારની સહાય છે પચીસ હજાર સુધીની અને રાજ્ય સરકારની સહાય છે એકવીસ હજાર સુધીની. એમ કુલ થઈને સબસિડી છેતાલીસ હજાર રૂપિયા થાય છે. મહિલાઓ માટે ઇલેક્ટ્રિક સ્કૂટર પર મળતી રૂપિયા છેતાલીસ હજાર સુધીની સબસિડી એક મોટી તક છે. આ યોજના મહિલાઓને સ્વતંત્ર બનાવશે અને સાથે સાથે પર્યાવરણ સંરક્ષણમાં પણ મદદરૂપ થશે. જો તમે નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજનાનો લાભ જરૂર લ્યો. યોજનાની શરતો અને સબસિડીની રકમ રાજ્ય અને સમય અનુસાર બદલાઈ શકે છે. તો આ હતી સરકારશ્રીની યોજના, મહિલાઓને સેતાલીસ હજારની સહાય આપી રહી છે. કેન્દ્ર સરકાર કેટલી આપે છે, ગુજરાત સરકાર કેટલી આપે છે, સંપૂર્ણ વિગત મેં તમને આ વિડીયોમાં દીધી છે. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.